ના બોલ્યા ને કેસમાં બોલ્યા, નશો કરીને આવેલો.
જય બાબા, મારા ભાઈ, તારા ભાઈ ખોવાઈ ગયો.
Surat શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં એક બનેવીએ પોતાના શાળાના જ હત્યા કરી નાખી હતી. શાળાનો દોષ માત્ર એટલો હતો કે તેઓ પતિ પત્નીના વચ્ચે થતા ઝઘડાની બીચ બચાવ કરતો હતો અને બનેવીને સમજાવતો હતો. એ દુશ્મનાવટ રાખીને બનેવીએ એમની હત્યા કરી દીધી હતી અને આ સમગ્ર ઘટનાને લઈને અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવાલાઇન્સ વિસ્તારમાં શનિવાર બજાર જે કહેવાય છે તે ડક્કા ઓવારા ખાતે સત્તાવીસ વર્ષીય યુવક સુરેશ રાઠોડને તેમના બનેવી લાલા વસાવા દ્વારા હત્યા કરવામાં આવી છે. પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. આ સમગ્ર મામલે સુરત શહેર પોલીસના ડીસીપી ડોક્ટર નિધિ ઠાકુરે શું કહ્યું છે, આવો સાંભળીએ.
સ્ટેશનમાં ડક્કાવાળા વિસ્તારમાં એક આવા બનાવ બનેલ છે કે એક લાલાભાઈ દેવજીભાઈ વસાવા કરીને છે અને એમના પત્ની સાથે એમની વારંવાર ઝઘડો થતો હતા હતા અને આ બાળકોને પણ મારતા હતા અને આ બાબતના બાજુમાં જ આમની પત્નીના માયકા પણ હતા અને ત્યાં જતી રહેતી હતી. સો આ પત્નીના ભાઈ છે સુરેશભાઈ હસમુખભાઈ રાઠોડ, તો એ આ બેનના પતિને સમજાવવા માટે ગયા કે એવી રીતે ના કરો. તો આ વાતની અદાવત રાખીને આ લાલાભાઈએ સુરેશભાઈના ઘરમાં જઈને લોખંડના ટોમી વડે આ મરણજના જ્યારે સૂતો હતો ત્યારે એમની સર ઉપર ઝટકો મારી ગંભીર ઇજાઓ કરી હત્યા કરેલ છે અને આ બાબતની ગુનાની ફરિયાદ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે અને આરોપીને ડિટેન કરી અટક કરવાની પ્રોસેસ અત્યારે ચાલુ છે.
અંતમાં શાળાનું મોત નીપજ્યું છે અને અઠવાલાઇન્સ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. સંજયસિંહ રાઠોડ, સુરત, Gujarat Tak.
ના બોલ્યા ને કેસમાં બોલ્યા, નશો કરીને આવેલો.
જય બાબા, મારા ભાઈ, તારા ભાઈ ખોવાઈ ગયો. એને સજા અપાવજો. જય બાબા, મારા ભાઈ મારવાનો છે. બધા હુતરેલા હતા. એના હુતરેલામાં મારી દીધું એટલે બધા ઉઠી પડ્યા.
આજે ઝઘડો પણ કામ શું હતું સવારમાં?
કોઈ જ નહીં, કોઈ જ નહીં. આવીને મારી દીધું. ખબર નહીં હવારનો કાં ગયેલો ને આવીને મારી.